નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર એકનું બીએ સેમેસ્ટર એકનું પરિણામ જે છે એ ફાઇનલી જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે ઈઆરપીની અંદર લોગિન કરી તમારી ઓવરઓલ marksheet જે છે એ કઈ રીતે જોઈ શકો છો, marksheet કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો અને તમે ઓનલાઈન પરિણામ જે છે એ કઈ રીતે જોઈ શકો છો. આપણે આજના આ વિડીયોની અંદર બીએ સેમેસ્ટર એકના સંદર્ભની અંદર વાત કરવાના છીએ, પરંતુ જે પણ વિદ્યાર્થીઓને ઓનલાઈન રિઝલ્ટ જોવાનું હોય એ તમામ વિદ્યાર્થીઓ માટે આજનો આ વીડિયો જે છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, તમારે રિઝલ્ટ જોવા માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે W W dot N G U dot A C dot in, આ વેબસાઇટ પર પહોંચી જવાનું છે. આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, અથવા તો તમે ગૂગલની અંદર HNGU લખીને સર્ચ કરશો તો આ વેબસાઇટ જે છે એ મળી જશે. જો તમે આ વેબસાઇટ ઓપન કરશો, તમારા સામે કેટલીક ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આવી જશે, જેને તમારે અત્યાર માટે જે છે એ બંધ કરી દેવાની છે. પછી તમે અહીંયા જોઈ શકશો, જો તમે નીચે સ્ક્રોલ કરશો તમારા સામે એક રિઝલ્ટ્સનું ઓપ્શન જે છે એ જોવા મળશે. જેવું તમે એના પર ક્લિક કરશો તો તાજેતરમાં યુનિવર્સિટી દ્વારા જે પણ પરિણામો જાહેર કરવામાં આવેલા છે એ તમામ પરિણામો જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. સેમેસ્ટર ટુના પરિણામો, સેમેસ્ટર ત્રણ, સેમેસ્ટર ચાર અને સેમેસ્ટર એકના પરિણામો પણ યુનિવર્સિટી દ્વારા તાજેતરની અંદર જાહેર કરવામાં આવેલા છે. યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર લેવામાં આવી તેની અંદર બીએ સેમેસ્ટર એકનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. તો વિગતવાર પરિણામ જોવા માટે સૌપ્રથમ તમારે અહીંયા ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમારા સામે આ રીતે ઓપ્શન આવી જશે, સર્ચ સિલેક્ટ એક્ઝામ here. એની અંદર તમારે જે મંથની અંદર એક્ઝામ લેવાઈ હોય એ જે છે એ સિલેક્ટ કરી લેવાનું છે. અત્યારે બીએ સેમેસ્ટર એકની પરીક્ષા ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર લેવામાં આવેલી હતી, તો આપણે ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્લિક કરીશું અને પછી સબમિટ આપીશું. જેવું તમે સબમિટ આપીશો, ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર જે પણ પરીક્ષાઓ લેવામાં આવેલી હતી એ તમામ તમારા સામે જે છે એ આ રીતે ખુલી જશે અને એની અંદર તમારે સિલેક્ટ કરવાનું છે બીએ સેમેસ્ટર વન રેગ્યુલર. તો તમારા સામે તમે જોઈ શકો છો એક પીડીએફ જે છે એ ઓપન થશે. તો તમે અહીંયા જોઈ શકો છો આ પીડીએફની અંદર ક્યાંય તમારી marksheet જે છે એ દર્શાવેલી નથી. અહીંયા ખાલી પહેલાં જે વિદ્યાર્થીઓ પાસ થયેલા છે એમના Seat Number આપેલા છે અને અંતમાં જે વિદ્યાર્થીઓ ફેલ થયેલા છે એમના જે છે એ Seat Number આપેલા હશે. તમે જે જોઈ શકો છો પાસ અને પછી જે વિદ્યાર્થીઓ ફેલ થયેલા છે એમના જે છે એ Seat Number આપવામાં આવેલા છે. યુનિવર્સિટીની વેબસાઇટ પર તમે પાસ અને ફેલ નંબર જે છે એ એ ચેક કરી શકો છો. તમારી ઓવરઓલ marksheet જે છે એ જોઈ શકતા નથી. તો પાસ અને ફેલ જે છે એ તમારે અહીંયાથી તમને ખબર પડી જશે કે તમે પાસ છો કે ફેલ છો. તમારો Seat Number તમે આ પીડીએફની અંદર સર્ચ કરશો તો તમને ખ્યાલ આવી જશે કે તમે પાસ થયેલા છો કે ફેલ થયેલા છો. હવે આપણે વાત કરીએ કે તમારે વિગતવાર marksheet જોવી હોય તો તમે જે છે એ કઈ રીતે જોઈ શકો છો. તો એના માટે તમારે યુનિવર્સિટીની વેબસાઇટ પર જ રહેવાનું છે. તમે જોઈ શકો છો તમને એક ઓપ્શન જોવા મળશે અહીંયા યુનિવર્સિટીની વેબસાઇટ પર ERP Login, તમારે એના પર જે છે એ સિમ્પલી ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમારા જોડે બે ઓપ્શન આવી જશે.
તમારું યુઝરનેમ અને પાસવર્ડ નાખવાનું અને પછી જે સાઇન ઇન સાઇન સાઇન ઇનનું બટન દેખાય છે નીચે, તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. તો હવે સૌપ્રથમ તમારે જે છે આના માટે શું જોશે? યુઝરનેમ અને પાસવર્ડ જોશે. જો તમને તમારો યુઝરનેમ અને પાસવર્ડ જે છે એ ખબર ના હોય તો એ કઈ રીતે મેળવવા એ બંને વિડીયો જે છે એ એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને કોમેન્ટની અંદર પિન કરવામાં આવેલી છે. તમને તમારો યુઝરનેમ અને પાસવર્ડ ખબર ના હોય તો તમે કઈ રીતે મેળવી શકો છો, તો એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, તમે એ વિડીયો જોઈ લેજો. એના પછી તમને તમારું યુઝરનેમ અને પાસવર્ડ જે છે એ મળી જશે. એકવાર તમને તમારું યુઝરનેમ અને પાસવર્ડ જે છે એ મળી જાય પછી ઈઆરપીની અંદર લોગિન કરી વિગતવાર marksheet કઈ રીતે જોવી, ઈઆરપીની અંદર તમારે એકવાર લોગિન કરી લેવાનું છે અને એના પછી તમારી વિગતવાર marksheet કઈ રીતે જોવી એનો પણ વિડીયો જે છે એ ડિટેલની અંદર બનાવેલો છે, તો એ વિડીયોની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. એ વિડીયોની અંદર જોયા પછી તમારે ઈઆરપીની અંદર તમારું યુઝરનેમ અને પાસવર્ડ જે છે એ નાખી અને લોગિન કરશો તો તમારી પ્રોફાઇલ જે છે એ ખુલી જશે અને એની અંદર તમારી જે છે એ રિઝલ્ટના સેક્શનમાં જઈ તમે તમારી marksheet જે છે એ જોઈ પણ શકો છો અને ત્યાંથી ડાઉનલોડ પણ કરી શકો છો. તો સૌપ્રથમ પહેલાં જે વિડીયો આપવામાં આવેલો છે એ છે તમારું યુઝરનેમ અને પાસવર્ડ જે છે એ તમે કઈ રીતે મેળવી શકો છો એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે અને એના પછી બીજો વિડીયો આપવામાં આવેલો છે જેની અંદર તમે તમારી marksheet કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો. તો તમે બંને વિડીયો ત્યાંથી જઈને જોઈ લેજો. એ બંને વિડીયો જોયા પછી તમે તમારી marksheet જે છે એ આસાનીથી પાંચ મિનિટની અંદર અંદર ડાઉનલોડ કરી લેશો. મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે બીએ સેમેસ્ટર એકનું પરિણામ આવ્યું છે તો તમે એ કઈ રીતે જોઈ શકો છો, marksheet અને ઈઆરપીની અંદર લોગિન કરી તમારી marksheet કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો એના વિશેની વાત કરી છે. આશા રાખું છું તમે નીચે બંને વિડીયો જોશો તો તમારા તમામ પ્રશ્નો જે છે એ એનું સોલ્યુશન આવી જશે. Thank you, thank you so much for watching.